જય સ્વામિનારાયણ. લાસ્ટ સેશનમાં આપણે મિત્રો ડાલ્ટનના આંશિક દબાણના નિયમના ઉપર આધારિત એમસીક્યુનો અભ્યાસ કર્યો. તો હવે આપણે મિત્રો ગ્રેહામના વાયુ પ્રસરણના નિયમના ઉપર આધારિત આપણે એમસીક્યુનો અભ્યાસ કરીએ, બરાબર છે? ચલો શરૂ કરીએ ગ્રેહામના વાયુ પ્રસરણનો નિયમ. તો ગ્રેહામના વાયુ પ્રસરણનો નિયમ શું છે એ મેં પહેલા તમને સમજાવી દઉં. એક સૂત્ર યાદ કરવાનું છે આપણે. સૂત્ર છે આર વન, આર વનના છેદમાં આર ટુ બરાબર અંડર રૂટ ડી ટુના છેદમાં D one under root M ટુના છેદમાં એમ વન, વી વનના છેદમાં ટી વન ને વી ટુના છેદમાં ટી ટુ. રેડી? આ એનું એક જનરલ ફોર્મ્યુલા છે જે તમારે ખાસ યાદ રાખવું પડે અને આના ઉપર આધારિત જ એમસીક્યુ મોસ્ટ ઓફ આવે. તો મિત્રો શરૂ કરીએ આપણે પહેલો એમસીક્યુ. સમાન પરિસ્થિતિમાં ચોસઠ મિલી એચ ટુ ના પ્રસરણ માટે લાગતો સમય નીચેનામાંથી કોના પ્રસરણ માટે લાગતા સમય બરાબર થાય? કોઈ પણ વાયુનો પ્રસરણ વેગ જે છે આર એ વી ના છેદમાં ટી જેટલો છે, આપણે જોયું. અને એ કોના સમપ્રમાણમાં છે? તો કે વન અપોન અંડર રૂટ એમના સમપ્રમાણમાં છે. હવે જ્યારે સમાન સમય હોય ત્યારે વી ચલે છે one upon under root M થાય, મતલબ કે વી અંડર રૂટ એમ બરાબર કેવું થશે? અચળ થવું જોઈએ. તો વી કદ સિક્સટી ફોર મિલી છે અને એચ ટુનો અણુભર અંડર રૂટ બે, એટલે એ એક પોઈન્ટ ચાર જેવું થાય મિત્રો. તો ચોસઠ ગુણ્યા એક પોઈન્ટ ચાર કરીએ તો ચૌદ ચોક છપ્પનનો છગડો વધી પડી પાંચ, ચૌદ છંગ ચોર્યાસી, ચોર્યાસી ને પાંચ નેવ્યાસી, એટલે નિયરેસ્ટ ટુ નેવું જેનો ગુણાકાર આવતો હોય એ આપણે થશે. તો આપણે હવે તો આપણી પાસે અંદાજ ચારે ચારમાં અંદાજ જ મારવો પડે, કોના ગુણાકાર નેવું બરાબર થાય. તો જોજો, ચાર ગુણ્યા બત્રીસનું વર્ગમૂળ, બત્રીસનું વર્ગમૂળ એટલે છત્રીસના વર્ગમૂળ છ ની નજીકનું હોય, એટલે નિયરેસ્ટ ટુ પાંચ પોઈન્ટ પાંચ લઉં તો એ વીસ થી બાવીસ પોઈન્ટ પાંચ જેવું થાય. આમાં જો આઠ ગુણ્યા સોળનું વર્ગમૂળ ચાર એટલે બત્રીસ થશે. આમાં બત્રીસ ગુણ્યા ડી ટુનું વર્ગમૂળ તો બે થશે, એટલે કે ચોસઠ થશે.
રેડી? પિસ્તાલીસ પોઈન્ટ છવ્વીસ ગુણ્યા હિલિયમનું વર્ગમૂળ બે, એટલે કે ચારનો અણુભાર છે, એટલે તેનો મતલબ આ નિયરેસ્ટ ટુ નેવું થયું. એટલે આપણો જવાબ કયો થશે? આ થશે. એક વાયુ પ્રસરણ માટે હિલિયમ વાયુ કરતા ચાર ગણ ત્રણ ગણો સમય લે છે. માની લો કે હિલિયમ વાયુ છે એને આપણે વન વાયુ નંબર ધારીએ અને કોઈ અજ્ઞાત વાયુને વાયુ નંબર બે ધારીએ. આનો પ્રસરણ વેગ આર ને આનો પ્રસરણ વેગ ટુ છે, બરાબર? આનો અણુભારને એમ વન કહીએ અને આનો અણુભાર એમ ટુ કહીએ. તો મિત્રો આપણે જાણીએ છીએ આર વનના છેદમાં આર ટુ બરાબર અંડર રૂટ એમ ટુ ના છેદમાં એમ વન. રેડી? એક વાયુના પ્રસરણ વેગ હિલિયમ કરતા ત્રણ ગણો છે, એટલે આના બરાબર આ થ્રી થશે, એટલે આ વન બાય થ્રી લખી શકાય, બરાબર? એમ ટુ એમ ટુ નો અણુભાર જે છે, એમ ટુ એટલે કોનો? તો કે એક્સ વાયુનો અણુભાર જે છે એને આપણે અહીંયા મૂકી દઈએ. આ એમ ટુ આપણે શોધવાનો છે. રેડી? અને એમ વન એમ વન આપણો થશે, હિલિયમનો અણુભાર કેટલો થશે? ચાર. તો નવ ચોકે છત્રીસ, એમ ટુ બરાબર કેટલો આવી જશે? છત્રીસ આવી જશે. તો આપણો જવાબ આવી ગયો છત્રીસ. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. એ અને બી પાત્રો સમાન વાયુ ધરાવે છે. શું કરે છે? સમાન વાયુ ધરાવે. વાયુ એ ના દબાણ, કદ અને તાપમાન વાયુ બી ના અનુવર્તી દબાણ, કદ અને તાપમાન કરતા બમણા છે. તો એ અને બી વાયુમાં અણુઓનો ગુણોત્તર શોધો. આ સવાલ તમે ઓલરેડી આગળ ચેક કરી લીધેલો છે. આનો જવાબ બે પોઈન્ટ એક, બે જેમ એક આવશે. કેવી રીતે? જો પી વન વી વન ના છેદમાં એનઆરટી વિચારીએ ને, એટલે એન આર ટી. રેડી? તો બીજા માટે પી ટુ વી ટુ છેદમાં એન આર ટી ટુ. તો હવે તમે વિચાર કરો, આ દબાણ, કદ અને તાપમાન બમણું બમણું કરીએ તો આ એન વન છે અને આ એન ટુ છે, આર આર તો ગયા. રેડી? તો આ બધું બે બે અને છેદમાં બે આવશે. આ એન વન છે. એવી રીતે આ બધા એક એક લઈ લેવાના. એન ટુ છે, તેનો મતલબ એમ કે એન વન ના છેદમાં એન ટુ બરાબર કેટલું આવે? તો કે બે ના છેદમાં એક આવશે. જો બે બે ઉડી ગયા, બે ના છેદમાં એક. રેડી? આપણે આગળ ગણાવેલું છે. ચલો, એક પિન હોલ છિદ્રમાંથી પોઈન્ટ આઠ વાતાવરણના દબાણે રાખેલા એક મોલ નાઇટ્રોજન વાયુને પ્રસરણ પામતા આડત્રીસ સેકન્ડ લાગે છે. આ બધું નાઇટ્રોજન માટે છે, એટલે આપણે લખી કાઢીએ પહેલા.
પ્રેશર આપેલું છે પોઈન્ટ આઠ વાતાવરણ દબાણ, એના મોલ આપ્યા છે એક મોલ, સમય એટલે કે સેકન્ડ આપી દીધો છે ટાઈમ, અને ટાઈમ છે આડત્રીસ સેકન્ડ, બરાબર. બીજો કોઈ એક્સ અજ્ઞાત છે અને આનો અણુભાર જોઈતો હોય તો આપણને મળી જાય મોઢે અઠ્યાવીસ. બીજો કોઈ અજ્ઞાત એક્સ છે જેનું દબાણ છે મિત્રો એક પોઈન્ટ છ વાતાવરણ. તે જ છિદ્રમાંથી પ્રસરણ પામવા માટે, એટલે એનો પણ એક મોલ જ લીધેલો છે આપણે, એનો સમય લાગે છે સત્તાવન સેકન્ડ. તો આનો અણુભાર શોધો. મિત્રો, કોઈ પણ વાયુનો પ્રસરણ વેગ જે છે એ એના દબાણના સમપ્રમાણમાં અને વર્ગમૂળના વ્યસ્ત પ્રમાણમાં હોય, આ ખાસ યાદ રાખવાનું. તો મિત્રો આપણે આર વન ના છેદમાં આર ટુ લખવું હોય તો પી વન ના છેદમાં પી ટુ લખાય, અંડર રૂટ એમ ટુ ના છેદમાં એમ વન લખાય. આને માટે હું વન લઈ લઉં, આને માટે હું ટુ લઈ લઉં, બરાબર? જોઈએ, ચલો આ થશે વન ના છેદમાં સાડત્રીસ, આ આર ટુ વન ના છેદમાં સત્તાવન, કેમ કે મોલ એક જ છે એટલે એક એક બંનેના લીધા કદ એક મોલનું આપણે કદ બેઉ સેમ જ થવાનું. ચલો પી વન પ્રેશર આપ્યું છે પોઈન્ટ આઠ ના છેદમાં એક પોઈન્ટ છ, અંડર રૂટ એમ ટુ આપણે શોધવાનો છે અને એમ વન આપણને આપ્યો છે અઠ્યાવીસ. તો મિત્રો આ તમારું થશે સત્તાવનના છેદમાં સાડત્રીસ, બરાબર? જોજો મિત્રો, હવે આ આઠ દુ સોળ છે એટલે એને ગુણ્યા હું બે કરી દઉં. તો મિત્રો આ જે છે એમ ટુ ના છેદમાં અઠ્યાવીસ, હવે હું આનો સ્ક્વેર કરીશ એટલે બહાર નીકળી જશે પેલું એમ ટુ, રેડી? તો આપણે આને આમ વિચારીએ તો નિયરેસ્ટ ટુ શું થશે જોજો, ઓગણીસ દુ આડત્રીસ એટલે ઓગણીસ, ઓગણીસ તેરી સત્તાવન, તો નિયરેસ્ટ ટુ ત્રણ જવાબ આવ્યો. અને ત્રણનો વર્ગ થશે નવ, નવ ગુણ્યા અઠ્યાવીસ is equal to M two થશે. તો એમ ટુ બરાબર આઠ નવા બોતેરનો બગડો વધી પડી સાત, નવ દુ અઢાર ને સાત પચીસ, બસો ને બાવન થશે, જે એક્ઝેક્ટ અહીંયા આપેલો જ છે. જો રેડી છે ને? જોરદાર એમસીક્યુ બધા. ચલો નેક્સ્ટ, લાંબી સાંકડી નળીમાં એક વાતાવરણના દબાણે પાંચ સેકન્ડમાં હાઇડ્રોજન વાયુ દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અંતર કાપે છે. યાદ રાખજો, આ એચ ટુ માટેની પરિસ્થિતિ છે. પ્રેશર આપ્યું છે એક વાતાવરણ દબાણ, સમય આપી દીધો છે પાંચ સેકન્ડ, અને અંતર કેટલું કાપે છે, ડિસ્ટન્સ, એ વોલ્યુમ થઈ ગયું એનું દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, બરાબર. હવે બીજો કોઈ વાયુ છે, એ બીજા કોઈ વાયુ માટે, એટલે કે આપણે ધારી લઈએ કોઈ એક્સ વાયુ, કોઈ એક્સ વાયુ, એને માટે પ્રેશર આપી દીધું છે બે વાતાવરણ અને સમય આપી દીધું છે. એક્સ એટલે કોણ છે? ઓક્સિજન. જો અહીં આપેલું છે. સમય આપી દીધો છે આપણને પાંચ સેકન્ડ, સેમ સમય થયો એનો પણ. તો આ કેટલા અંતર કાપશે, બરાબર? એટલે આનો વોલ્યુમ આપણે શોધવાનો છે. તો ફરીથી એ જ વાત થઈ, આર વનના છેદમાં આર ટુ બરાબર વી વનના છેદમાં ટી વન, વી ટુના છેદમાં ટી ટુ બરાબર અંડર રૂટ એમ ટુના છેદમાં એમ વન. થઈ ગયું. સમય બેને સેમ છે, જો પાંચ પાંચ સેકન્ડ, એટલે ટી વન અને ટી ટુ સમય તો સેમ આવી ગયો. ચલો, પહેલાનું કદ આપી દીધું છે દસ પોઈન્ટ પાંચ, બીજાનું કદ મારે શોધવું છે. હવે પ્રેશર જે છે એ અંદર આપણે આ રીતે જોડી દઈએ તો પ્રેશર પી વન કેટલું હતું? એક વાતાવરણ, અને પી ટુ હતું બે વાતાવરણ. એમ ટુ અણુભાર, અણુભાર બીજાનો અણુભાર થાય બત્રીસ અને હાઇડ્રોજનનો અણુભાર થાય બે, તો સોળ, સોળનું વર્ગમૂળ થઈ ગયું ચાર, તો ચાર એટલે અહીંયા બે, તેનો મતલબ વી ટુ બરાબર દસ પોઈન્ટ પાંચ ભાગ્યા બે, તો પાંચ પોઈન્ટ પચીસ, એટલે જવાબ આવી ગયો પાંચ પોઈન્ટ પચીસ, જે અહીંયા છે જુઓ છે ને. એટલે કહેવાનો મતલબ એમ છે કે આપણે આ સૂત્રની અંદર ખાસ યાદ રાખવું પડશે. ચાલો નેક્સ્ટ, હાઇડ્રોજનની સરખામણીમાં જેનો અણુભાર અઠ્ઠાણું છે તેના પ્રસરણનો સાપેક્ષ દર કયો? તો આ હાઇડ્રોજન અને આ કોઈ એક્સ, રેડી? આપણે માટે under root M of X ના છેદમાં એમ ઓફ એચ ટુ લેવું પડે. તો આ અઠ્ઠાણું હોય મિત્રો અને હાઇડ્રોજનનો બે હોય તો આ ઓગણપચાસ થાય, તો ઓગણપચાસનું સાત જેમ એક. હવે આપણને હાઇડ્રોજનની સાપેક્ષમાં પૂછ્યો છે, આ આ આપણે અજ્ઞાતની સાપેક્ષમાં હાઇડ્રોજનનો શોધ્યો, એટલે આપણે આમ કરવું પડશે. આર ઓફ કોઈ એક્સ વાયુના છેદમાં આર ઓફ હાઇડ્રોજન વાયુ is equal to તો કે એક જેમ સાત.
રેડી? એટલે આપણો જવાબ કયો આવશે? એક જેમ સાત. ધ્યાન રે, હાઇડ્રોજનની સરખામણીમાં છે એટલે હાઇડ્રોજન ક્યાં રાખવાનું? નીચે. અને જો એમ કીધું હોય હાઇડ્રોજન વાયુનો કોઈ અજ્ઞાત વાયુની સરખામણીમાં શોધો તો હાઇડ્રોજન ક્યાં રાખવાનો થશે? ઉપર. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન છે મિત્રો, સૂકા એમોનિયાની બોટલ અને સૂકા હાઇડ્રોજન ક્લોરાઇડની બોટલને એક લાંબી નળી લઈએ. મિત્રો એક આ લાંબી નળી છે સમજો, અને અહીંયાથી એક બોટલ આમાં એમોનિયા નાખી દીધો છે એમ સમજીએ. અહીંયાથી આ જે બોટલ જે છે એમાં એમોનિયા છે, એમોનિયા એન એચ થ્રી, અને એક બોટલ અહીંયા એવી છે કે જેની અંદર એચસીએલ નાખેલો છે. કયો ગેસ ભર્યો છે? એચસીએલ. હવે એમ કે છે એક સાથે ખોલવામાં આવે તો પહેલી સફેદ રિંગ ક્યાં મળે? પહેલા તો સફેદ રિંગ કેમ થાય? તો કે એમોનિયા વત્તા જ્યારે એચસીએલ ભેગો થાય ત્યારે એનએચ ફોર સીએલ નો સફેદ ઘન પાવડર મળે. આ કેવો પાવડર છે? સફેદ છે, સફેદ ઘન પાવડર છે, બરાબર. હવે આ એમોનિયાના વેગને, પ્રસરણ વેગને આર વન કહીએ અને આના પ્રસરણ વેગને આર ટુ કહીએ, તો એ એમ ટુ બાય એમ વનના સમપ્રમાણમાં થાય. રેડી? એમ ટુ એટલે તો કે એનો અણુભાર છત્રીસ પોઈન્ટ પાંચ, આનો અણુભાર સત્તર, આ નિયરેસ્ટ ટુ એક પોઈન્ટ ચારની આજુબાજુ આવશે, કારણ કે સત્તર દુ ચોત્રીસ છે એટલે બે નું વર્ગમૂળ કાઢવાનું રહે. It means કે જો બેવનો પ્રસરણ વેગ સરખો હોત તો એક્ઝેક્ટ વચ્ચે જોવા મળે, પણ આનો વધુ છે એટલે આ થોડું આગળ જશે ને આ થોડું અહીંયા સુધી જ આવશે. મતલબ રિંગ ક્યાં જોવા મળશે? એચસીએલ બાજુ જોવા મળશે, એટલે કે હાઇડ્રોજન ક્લોરાઇડની બોટલની નજીક જોવા મળશે. છે ને મિત્રો? ચાલો નેક્સ્ટ, સમાન મોલર પ્રમાણમાં લીધેલા બે વાયુઓ એક્સ અને વાય નો ગુણોત્તર, પ્રસરણ વેગનો ગુણોત્તર આર એક્સ ના છેદમાં R Y is equal to one જેમ ટુ છે. બે ગ્રામ એક્સ એટલે વજન ઓફ એક્સ ને વજન of Y is equal to બે બાય ત્રણ છે, ટુ બટે થ્રી, બે ભાગ્યા ત્રણ છે. જો સમાન મોલર પ્રમાણમાં લીધેલા છે મિત્રો, બરાબર યાદ રાખજો. એટલે તમે એમ વિચારો કે બે વાયુઓ છે એક્સ અને વાય, એનો પ્રસરણ વેગ આપણે વિચાર લીધું. હવે આપણે એના અણુભાર વડે ભાગી દઈએ એટલે એ મોલ થઈ જશે અને મોલ બન્યા પછી આપણે મોલ અંશ પણ કરી શકીએ. તો જો આર એક્સ હોય તો under root M Y by M X is equal to one upon two જ થાય.
તેનો મતલબ એમ કે M Y by M X is equal to one upon four થાય. આપણે એવું ધારી લઈએ કે વાયનો અણુભાર એક છે અને એક્સનો અણુભાર ચાર છે, તો વાયનો અણુભાર જે છે, વાયનો અણુભાર એ એક અહીંયા ભાગીએ અને આનો અણુભાર ચાર ભાગીએ અહીંયા. તો મિત્રો આ થશે એકના છેદમાં બે ગુણ્યા ત્રણ, મતલબ કે એકના છેદમાં છ. આ વજનનો ન રહે, પરંતુ અહીંયા જ્યારે અણુભાર વડે ભાગીએ એટલે આ થઈ જાય મોલ અંશનો ગુણોત્તર થઈ જાય. કોનો ગુણોત્તર થઈ જાય? મોલ અંશનો ગુણોત્તર. તો આપણો જવાબ કયો આવશે? એકના છેદમાં છ આવશે. ચાલો next, S O two, C O two, P C L three ને એસઓ થ્રી ના પ્રસરણ વેગ માટે તો આપણે જાણીએ છીએ પ્રસરણ વેગ એ અણુભારના વ્યસ્ત પ્રમાણમાં છે. મતલબ કે પીસીએલ થ્રી જુઓ, પછી તમે S O two S O three જુઓ અને પછી સીઓ ટુ જુઓ. ચલો બધાના અણુભાર ગણીએ એટલે ખબર પડે. ફોસ્ફરસનો એકત્રીસ ને આ પાંત્રીસ પોઈન્ટ પાંચ, એટલે પાંત્રીસ ગુણ્યા ત્રણ કરો એટલે એકસો પાંચ ને એકત્રીસ એટલે એકસો ને એકત્રીસ ને પાંચ છત્રીસ. એસઓ ટુ એટલે બત્રીસ દુ ચોસઠ, સોળ તેરી અડતાલીસ ને બત્રીસ, અડતાલીસ ને બત્રીસ થશે જીરો એસી અને આ થઈ ગયો ચુમ્માલીસ. તો સૌથી વધુ પ્રસરણ વેગ કોનો હશે? તો પહેલો આ આવશે, પછી આ આવશે, પછી આ આવશે ને પછી આ આવશે. તો એનો મતલબ એમ કે જવાબ કયો આવશે? દિલ્હી આવશે. રેડી? ખ્યાલ આવી ગયો? ચાલો નેક્સ્ટ દસમો સવાલ લઈએ મિત્રો. એક સૂક્ષ્મ છિદ્રમાંથી પોઈન્ટ અડતાલીસ ગ્રામ પોઈન્ટ અડતાલીસ ગ્રામ ઓ ટુ લઈએ તો એના મોલ કેટલા થાય? તો કે પોઈન્ટ અડતાલીસ ભાગ્યા બત્રીસ કરીએ તો સોળ દુ બત્રીસ ને સોળ તેરી અડતાલીસ થશે, બરાબર છે? એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પંદર થશે. સોરી, એક મીંડું ઓછું થશે. રેડી? ચાલો, એને પ્રસરણ માટે લાગતો સમય છે બારસો સેકન્ડ છે. આટલું આપણે ઓ ટુ માટે વિચારીએ. તેટલા જ સમયમાં, એટલે આ સીઓ ટુ માટે વિચારો તો તેટલા જ સમયમાં, એટલે એ માટે બારસો સમય જ લાગ્યો. કેટલા મિલી, એટલે એના આપણે ટૂંકમાં મોલ શોધવા પડશે. તો મિત્રો આર બરાબર એન બાય ટી થાય તો એ મુજબ જો આપણે જઈએ તો એન વનના છેદમાં એન ટુ, કેમ કે સમય સેમ છે એટલે, તો under root M two by M one થાય. ચલો એન વન છે ઝીરો પોઈન્ટ ઝીરો પંદર એન ટુ આપણે શોધવાનો છે. આ અણુભાર ચુમ્માલીસ ભાગ્યા બત્રીસ છે. રેડી? આ બાવીસ દુ ચુમ્માલીસ છે ને સોળ દુ બત્રીસ છે. સોળનું વર્ગમૂળ ચાર અહીંયા ગુણાઈ ગયું એટલે પંદર ચોક સાહીઠ થઈ ગયું. રેડી? અને ભાગ્યા વર્ગમૂળમાં બાવીસ is equal to N two થઈ ગયું. હવે જો મારે એનું કદ જોઈતું હોય મિત્રો, તો આ એન ટુ ને એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો છ ગુણ્યા બાવીસ ચારસો કરવું પડશે અને ભાગ્યા અંડર રૂટ ટ્વેન્ટી ટુ કરવું પડશે. રેડી? તો મિત્રો આનું છ ભાગ્યા સો કરી દઈએ, આ બાવીસ ચારસો એમનું એમ રહેવા દઈએ અને આ પિસ્તાલીસ ચાર પોઈન્ટ પાંચનું પિસ્તાલીસ કરીને મીંડું ચડાવી દઉં, બરાબર? ચલો આ મીંડું અહીંયા ગયું, પંદર તેરી પિસ્તાલીસ, ત્રણ દુ છ, અને આને ભાગાકાર કરી નાખું. પંદર એકા પંદર, સાત વધુ ચુમ્મોતેર, પંદર ચોક સાહીઠ, ચૌદ વેદા ચાલીસ, પંદર નવા એકસો પાંત્રીસ, એકસો ને સિત્તેર દુ બસો ને ચાલીસ ઉપરનો જવાબ આવવો જોઈએ મિત્રો. બસો ચાલીસ ઉપરનો જવાબ આ છે મિત્રો. એટલે આપણો જવાબ કેવો થશે? બસો ને છ્યાસી પોઈન્ટ પાંચ જેવો. ઓકે, ચાલો નેક્સ્ટ ગણીએ મિત્રો. વીસ બાર દબાણે ચાર જેમ એક મોલના પ્રમાણમાં હિલિયમ અને મિથેન વાયુનું મિશ્રણ એક પાત્રમાં હોય છે. માની લો કે આ એક પાત્ર છે, હિલિયમ અને મિથેન વાયુનું એક જેમ ચાર પ્રમાણ છે અને આ હોલમાંથી આય નીકળી જાય છે અને આય નીકળી જાય, બંને વાયુ બહાર નીકળે છે. તો પાત્રમાં છિદ્ર હોવાને કારણે લીક થાય, તો શરૂઆતમાં કેટલું હશે મિત્રો? તો તમે જુઓ, હિલિયમ અને મિથેન ના પ્રસરણ દર જે છે એ અણુભારના વ્યસ્ત પ્રમાણમાં છે. તો આનો અણુભાર અહીંયા હોય ને આનો અણુભાર અહીંયા હોય, તો ચાર ચોક સોળ એટલે ચાર જેમ એક, ટૂંકમાં બે છે, બે જેમ એકના પ્રમાણમાં છે. એનો મતલબ હશે એના કરતા કેવું હશે? ડબલ હશે, ત્યારે અડધું વધ્યું હોય ને, બરાબર? એટલે જવાબ કયો આવશે મિત્રો? આઠ જેમ એક. ચાર જેમ એક અત્યારે છે, જ્યાં પ્રસરણ વેગ કેવો છે હિલિયમનો? ડબલ આવ્યો, તેનો મતલબ શરૂઆતમાં કેવું હશે? ડબલ હશે, ત્યારે અત્યારે કેટલું વધ્યું? ચાર જેમ એક. ઓકે, એટલે જવાબ કેવો બનશે? આઠ જેમ એક. ચાલો, તાપમાન અને દબાણની સમાન પરિસ્થિતિમાં એક છિદ્રમાંથી જેટલા સમયમાં પચાસ મિલી એ વાયુ, એનું વોલ્યુમ કેટલું છે? પચાસ મિલી.
તેટલા જ સમયમાં બી વાયુનું ચાલીસ મિલી પ્રસરણ પામે છે. સેમ સમય છે. એનો અણુભાર ચોસઠ છે, તો બી નો અણુભાર કેટલો હશે? તો મિત્રો આર વન ના છેદમાં આર ટુ બરાબર વી વન ના છેદમાં વી ટુ બરાબર અંડર રૂટ એમ ટુ ના છેદમાં એમ વન. વી વન કેટલું? તો કે પચાસ મિલી. આ કેટલું? ચાલીસ milli. Under root M two, M two એટલે બી નો અણુભાર કેટલો? તો એ તો આપણે શોધવાનો છે, એટલે એમ ટુ આપણે શોધવાનું અને આ આપેલું છે આપણને ચોસઠ. ચોસઠનું વર્ગમૂળ નીકળી જાય આઠ, જેને આપણે અહીંયા ગુણી દઈએ તો આઠ પંચા ચાલીસ, પાંચનું અહીંયા દસ, એનો મતલબ એમ થાય કે એમ ટુ બરાબર કેટલું થશે? સો. જુઓ, રેડી? એટલે આપણો જવાબ કેટલો આવશે? સો આવશે. છે ને એકદમ મસ્ત એમસીક્યુ. ચાલો, ચોક્કસ તાપમાને દબાણે હિલિયમ અને મિથેન, આ હિલિયમનો પ્રસરણ દર અને આ મિથેનનો પ્રસરણ દર કરતા એન ગણો છે, એટલે આ વેલ્યુ કેટલી થાય? એન થશે. તો એ કોના જેટલી થશે? તો કે અંડર રૂટ મિથેનનો અણુભાર ભાગ્યા હિલિયમનો અણુભાર, એટલે કે અંડર રૂટ આનો અણુભાર સોળ, આનો ચાર, એટલે અંડર રૂટ ચાર, તો ચારનું વર્ગમૂળ બે. તો જવાબ કયો આવશે? બે આવશે. રેડી? ચાલો નેક્સ્ટ. ચાર ગ્રામ ઓક્સિજન ઝીણા છિદ્રમાંથી પસાર પામે તો એટલા સમયમાં સમાન પરિસ્થિતિમાં કેટલા ગ્રામ હાઇડ્રોજન એમાંથી નીકળે? એન વન અથવા એન ઓફ ઓ ટુ ના છેદમાં એન ઓફ એચ ટુ બરાબર અણુભાર એમ ટુ ના છેદમાં એમ વન. એમ ટુ એટલે કોણ? તો કે હાઇડ્રોજન, અને આ કોણ? તો કે ઓ ટુ. ફરીથી એકવાર આને ઇરેઝ કરી દઉં છું. ચાર ગ્રામ કીધું છે, એને ભાગ્યા બત્રીસ કરવું પડશે, અને કેટલા ગ્રામ? તો કે ડબલ્યુ ભાગ્યા મારે બે કરવું પડશે, બે ભાગ્યા બત્રીસ, તો અહીંયા આવ્યું સોળ. સોળનું વર્ગમૂળ ચાર, એ અહીંયા આપણે ગુણી દઈએ. આ બાજુ ડબલ્યુ બાય ટુ ઉપર વહી ગયું, તો ચાર ચોક સોળ દુ બત્રીસ, એટલે વન બાય ટુ થયું. આ ટુ ટુ કેન્સલ, તેનો મતલબ વજન બરાબર કેટલું થયું? વન ગ્રામ થયું. જોવા આવ્યું છે ને? રેડી? ચાલો નેક્સ્ટ લઈએ. સલ્ફર ડાયોક્સાઇડ અને ઓક્સિજન વાયુનું મિશ્રણ છિદ્રાળુ પડદામાંથી પ્રસરણ થવા દેવામાં આવે તો સાહીઠ સેકન્ડમાં વીસ ડેસીમીટર ઘન, તો ત્રીસ સેકન્ડમાં કેટલા ડેસીમીટર ઘન ઓ ટુ વાયુ પ્રસરણ થાય? ચાલો, તો ઓક્સિજન અને આપણે કોનું વાત કરવાના? Sulphur dioxide. Sulphur dioxide માટે આપણે એક ધારીએ અને ઓક્સિજન માટે બે ધારી લઈએ. ચાલો, સાહીઠ સેકન્ડમાં એટલે સમય આપી દીધું સિક્સટી સેકન્ડ અને એનું વોલ્યુમ આપી દીધું વીસ ડેસીમીટર ઘન એટલે લીટર. એનો અણુભાર થશે બત્રીસ, એસઓ ટુ છે એટલે ચોસઠ. ચાલો, ઓ ટુ માટે વિચારીએ. સમય આપી દીધો છે ત્રીસ સેકન્ડ, કેટલા ડેસીમીટર ઘન વોલ્યુમ આપણે શોધવાનું છે અને એનો અણુભાર થશે બત્રીસ. તો મિત્રો, આવી જ રીતે આપણે વી વન ના છેદમાં ટી વન, વી ટુ છેદમાં છેદ અંશમાં ટી ટુ બરાબર એમ ટુ ના છેદમાં એમ વન. ચલો, વી વન છે વીસ, ટી ટુ છે ત્રીસ, ટી વન છે સાહીઠ અને વી ટુ આપણે શોધવાનું છે અને એમ ટુ બત્રીસ અને આ સિક્સટી ફોર. રેડી? ચલો, ત્રીસ દુ સાહીઠ, બે ગુણ્યા દસ, બત્રીસ દુ ચોસઠ, એટલે એકના છેદમાં એક પોઈન્ટ એકતાલીસ વર્ગમૂળ નીકળ્યું. તેનો મતલબ વી ટુ બરાબર દસ ગુણ્યા એક પોઈન્ટ એકતાલીસ, મતલબ કે ચૌદ પોઈન્ટ એક. જો આયરું છે ને? ચાલો નેક્સ્ટ, વાયુ બી કરતા વાયુ એ, આર ઓફ એ બરાબર આર ઓફ બી, પ્રસરણ દર પાંચ ગણો એટલે આ પાંચ. તેનો મતલબ આર ઓફ એ ના છેદમાં આર ઓફ બી કેટલું થશે મિત્રો? પાંચ થશે. એ ઘનતાનો ગુણોત્તર કેટલો? તો કે ડી ઓફ બી ના છેદમાં ડી ઓફ એ થશે. રેડી? સાંભળજો બરાબર. જો વાયુ બી કરતા વાયુ એ નો પ્રસરણ દર પાંચ ગણો છે, એટલે મેં એ ના છેદમાં બી લખ્યું, એનો પ્રસરણ દર પાંચ ગણો છે, મતલબ બી કરતા એ ફાસ્ટ પ્રસરે છે, બરાબર? તો ડી ઓફ બી બરાબર ડી ઓફ આ ડી ઓફ બી ના છેદમાં ડી ઓફ એ, તો આ અંડર રૂટ કાઢવું હોય તો આ પચીસ થશે. પણ આપણને પૂછ્યું છે એ અને બી ની ઘનતા, તો હું જો ડી ઓફ એ ના છેદમાં ડી ઓફ બી કરું તો આ એક ના છેદમાં પચીસ થાય. રેડી? તો હવે મિત્રો આપણે અહીંયા જો જોઈએ એક ભાગ્યા પચીસ કેટલું થાય? તો કે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર થશે. રેડી? આ કેટલું થશે? ઝીરો પોઈન્ટ ઝીરો ચાર થશે. ચાલો મિત્રો, આ સાથે જ અહીંયાના એમસીક્યુ આપણે આજના સેશનના સમાપ્ત કરીએ. ફરી પાછા મળીશું, ત્યાં સુધી આ વિડીયોને જોતા રહો, ખુશ રહો, સલામત રહો. જય સ્વામિનારાયણ.